અરે સાસુમાં, હું મારા રંગમહેલની માલપા સુતી હતી, એવું સપનું આવ્યું કે પિયરની માલપા ભાઈ રામદેવના લગ્ન લેવાના છે. રતન કાકા મને તેડવા આવે છે, માટે મારું સપનું સત્ય પડે તો જવાની રજા તો આપશો ને સાસુમાં?
સપનું સાચું પડે તો ને, તો વિચારશું. અત્યારે સુઈ જાઓ.
બહુ સારું.
હા.
અરે વીરા રામદેવ, ઘીનો દીવો કરી બે હાથની પ્રાર્થના કરું ભાઈ. સવારનો સૂર્ય નારાયણ ઉગતા વીરા મારું સપનું સત્ય કરજો. આજે સપનું જૂઠું પડશે ને સાસુ જેઠાણી મેણા બોલશે, માટે વીરા સપનું સત્ય કરો ભાઈ, સપનું સત્ય કરો.
ડેલીએ જતો કોણ આવ્યું છે?
એટલે હું છે આ કઈ દેખાતું નથી, સીધો વી આવ્યો છે રાજમાં. નાનું તો કાંઈ નથી લાગે ભાઈ, અંદર તો આય. હા, રોયડો આવે ઠર ઠર કરતો, આ હાંડડી રાખ બહાર તારી. જો તો ખરી લીંડોળા પાડી દીધા, પણ તારી બેન વાળ છે હે? જો તો ખરી, જાણે એના ઘરે આવ્યો હોય એમ વાત કરે. ક્યાંથી?
અરે કાકા,
હા કાકા,
હેમ તેમ તો પહોંચી ગયા ને કાકા? કાકા, આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને? અરે કાકા, અહીંયા આવવાનું કારણ શું છે?
ના, આપણા ભાઈ રામદેવના લગ્ન છે તો તને તેડવા આવેલો છું બેન.
અરે સાસુમાં, સપનું સત્ય પડ્યું, માટે જવાની રજા આપો હવે મને.
અરે સગુણા, લગ્ન તો અહીંયા છે, તમારે છોડી બે કરી ગયો.
સપનું સત્ય પડ્યું, માટે જવાની રજા આપો ને સાસુમાં.
જાવું જ છે તો હાલો પાદર સુધી વળાવવા આવી.
હા સાસુ, બહુ સારું.
એ ડાબા જમણા તે તાર બોલતા રે.
અડિયાળા વનમાં કોયલું રે બોલતી રે.
એ
એ સુકન સવાયા જને તાઈ અડિયારા વનમાં કોયલું રે બોલતી રે.
આ કાગડા બોલે છે. એ જાવશો ભરાના ખાલી પાછા આવજો.
ભરાય અમે જાસુ રે ભર્યા પાસા આવસુ રે.
પાછળિયામાં નહીં રે તમારા કાન, જાવશો ભરાય ખાલી પાછા આવજો.
પિયરિયામાં વધય મારા માન ભરાય અમે જાસુ રે ભર્યા પાસા આવસુ રે.
અરે સગુણા, તમારે જવું હોય ને તો 5 વર્ષના કુંવરના મુકતા જાઓ.
અરે સાસુમાં, કઈ એવી માં હોય કે પોતાના દીકરા વિના રહી શકે? માટે હું મારા પિયરની માલપા જાઉં છું ને તો હું મારા દીકરાને હું મારી સંગાત લઈ જઈશ.
સારું જાઓ, પણ જો 5 વર્ષના કુંવરને કાંઈ ખીલી કટકો કે ઉનો વાવ આવ્યો તો પિંગલગઢના ઝાડવા ધોવાનું માંડી વાળજો. જાઓ ગુડાઓ ને વહેલાસર પાછા આવજો. અને તને કેવું છું, એમ તેમ જેમ લઈ જા ને એમ પાછો મૂકી જાજે, નકર આ પિંગલગઢ છે, તને તો ખબર છે ને.
બહુ સારું
હા.
કાકા, ભલે રીહમાં રજા આપી પણ જવાની રજા તો મળી ગઈ ને.